સુરત કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે સુરતના જુદા જુદા વિસ્તારો જેવા કે બમરોલી, વડોદ, પાંડેસરા જીઆઈડીસી, સચિન જીઆઈડીસી અને અન્ય જીઆઈડીસીની તમામ આજુબાજુના વિસ્તારના ઉધના ઝોનમાં આવેલા ઔદ્યોગિક એકમો, તેવી જ રીતે વરાછા, લિંબાયત, કતારગામ અને તમામ ઝોનમાં વર્ષોની જૂની વસાહતોને લેન્ડ ગવર્મેન્ટના બહાના હેઠળ સુવિધાઓ આપવાથી વંચિત રાખવામાં આવી રહ્યા હોય, જેથી તાત્કાલિક તમામને સુવિધા અપાય તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરાઈ હતી.
શહેરની આજુબાજુમાં જે ઇન્ડસ્ટ્રીયલ વસાહતોમાં જે ગરીબ માણસો વસવાટ કરે છે, એમને સુરત મહાનગરપાલિકા દ્વારા કલમ ત્રણસઠ બે હેઠળ, કલમ બસો પાંચ હેઠળ અને જે વસાહતી છે અને ટીપી સ્કીમમાં જે રિઝર્વેશનો મૂકેલા તે રિઝર્વેશનમાંથી મુક્તિ આપીને તમામ સુવિધાઓ આપવામાં આવેલી. એમાં હવે જ્યારે નવેસરથી રજૂઆત કરવા જાય છે ત્યારે એ લોકોને એમ કહેવામાં આવે છે કે તમારી જગ્યા લેન્ડ ગવર્મેન્ટમાં છે. એને કારણે એ લોકોના જીવ અદ્ધર થઈ ગયા છે. કોર્પોરેશનવાળા કલેક્ટરશ્રીને લેટર લખે છે, અહીંયાથી જવાબ જતા નથી. લોકો ગભરાયા છે અને એ લોકોને સુવિધાથી વંચિત રહ્યા છે. એ બાબતનું ધ્યાન દોરવા માટે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવે છે.